જે ફૂડ પોઈઝનિંગ એટલે કે ખાવા પીવામાં ભેળસેળ વસ્તુ આવવાથી કે એમાં કોઈ બી વસ્તુનું કન્ટામિનેશન આવવાથી આપણા બોડીમાં થતી, આપણા પેટમાં થતી બીમારી છે. મેઇનલી કોને થઈ શકે છે, કેવી રીતે થઈ શકે છે? ફૂડ પોઈઝનિંગ એવી વસ્તુ છે કે જે આપણે ટ્રાવેલર્સ એટલે કે જે લોકો ટ્રાવેલિંગ કરતા હોય, એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા હોય છે, તેમાં વચ્ચે ફૂડ એમનું કઈ બી જગ્યાએ લોકલ સ્ટ્રીટ ફૂડ વગેરે બધું ખાતા હોય છે, એવા ટાઈમે ફૂડ પોઈઝનિંગ થવાની સૌથી મેઇન તકલીફ થઈ શકે છે, જેમાં કન્ટામિનેટેડ ફૂડના કારણે આપણા બોડીમાં ડિઝીઝ થાય કે જે આપણા પેટમાં કોઈ બેક્ટેરિયા, વાયરસ, પેરાસાઇટ્સ વગેરેનું ઇન્ફેક્શન થવાથી ફૂડ પોઈઝનિંગ થાય છે. ફૂડ પોઈઝનિંગ થવાનું જોખમ સૌથી મેઇન કે જે લોકો સ્ટ્રીટ ફૂડ રેગ્યુલર બેસિસ પર ખાય છે, કે જે બહારની ખાણીપીણી જે છે, કે જે લોકલ જે બી જગ્યાએ પાણી અથવા તો ફૂડ એની અંદર બેક્ટેરિયા, વાયરસનું કન્ટામિનેશન હોવાની પોસિબિલિટી સૌથી વધારે છે. બીજું, રેગ્યુલર બેસિસ પર જે લોકો ટ્રાવેલિંગ કરે છે, ટ્રાવેલિંગ કરતા લોકોને ફૂડ પોઈઝનિંગ થવાની પોસિબિલિટી સૌથી વધારે છે. ત્રીજી વસ્તુ કે જે લોકો ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ છે, એટલે કે જેની રોગ પ્રતિકારક શક્તિ છે એ બહુ જ વધારે ઓછી છે, જેમ કે અમુક 65 વર્ષથી ઉપરના લોકો જેઓને HIV AIDS નામની બીમારી છે એ, અથવા મેજર બીમારીઓ જેમ કે ડાયાબિટીસ છે, એવા લોકો જેમની રોગ પ્રતિકારક શક્તિ ઓલરેડી ઓછી હોય, જેને ઓટો ઇમ્યુન ડિઝીઝ જેમ સંધિવા છે કે SLE છે, SLE, આવા બધા રોગોમાં ફૂડ પોઈઝનિંગ થવાની પોસિબિલિટી વધારે હોય છે. ફૂડ પોઈઝનિંગ એ નિદાન કરવું બહુ જ સિમ્પલ છે કે જેમાં કેવી રીતે આપણને ખબર પડે કે રાત્રે આપણે કંઈ બહાર ખાધું છે કે ચાઇનીઝ ખાધું, આવું બહુ જ કોમન સાંભળ્યું હશે કે ચાઇનીઝ બહારનું ખાધું, બીજા દિવસે સવારે સિમ્ટમ્સ આવ્યા. કયા સિમ્ટમ્સ આવી શકે? પેટમાં દુખાવો, પેટમાં અસહ્ય દુખાવો, તાવ આવવો, પેટમાં ચૂક આવવી, ડાયરિયા થવા, વધારે પ્રમાણમાં ઝાડા થવા, ડાયરિયામાં બ્લડ આવવું, આ બધા એના કોમન લક્ષણો છે કે જેના કારણે આપણને ખબર પડી શકે 1થી 2 દિવસમાં આપણે કોઈ મેરેજ ફંક્શન્સમાં ખાધું હોય અને બહુ જ બધાને એક સાથે સેમ સિમ્ટમ્સ આવે, અથવા તો આપણે કોઈ હોટલમાં ગયા હોય આપણું ફેમિલી અને પૂરા ફેમિલીને સેમ સિમ્ટમ્સ આવે, અથવા તો કોઈ જગ્યા આપણે ચેન્જ કરી કે બીજી જગ્યાએ રહેવા ગયા એ પાણી પીવાથી આપણને સેમ સિમ્ટમ્સ આવે, તો આ બધા ફૂડ પોઈઝનિંગના લક્ષણો છે. ફૂડ પોઈઝનિંગ જેમ સૌથી મેઇન મેં કીધું કે હિસ્ટ્રી સૌથી મેઇન ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે આપણે બહારનું ખાધું છે અથવા સેમ સિમ્ટમ્સ બહુ બધા લોકોને આવ્યા છે, જે આપણે કે આ વસ્તુ ખાવાથી પછી આપણે વસ્તુ થઈ છે અથવા પાણી પીવાથી આવું થયું છે, જે આ બધા લક્ષણો થાય છે એના નિદાન આપણે એના ઉપરથી કરી શકાય છે. બીજું બ્લડ ટેસ્ટ આવે છે કે લોહીના ટેસ્ટ કરવાથી આપણને ખ્યાલ આવે છે. સ્ટૂલ, જે પેશન્ટને સ્ટૂલ પાસ થતું હોય છે એ સ્ટૂલનો ટેસ્ટ આવે છે. અમુક વખત જો બહુ જ વધારે પ્રમાણમાં લોકોને અફેક્ટ થયું હોય કે એક એરિયામાં વોટર સપ્લાય છે અને એ બધાને ડાયરિયા થયા છે, તો એ વોટરનું બી આપણે ટેસ્ટિંગ કરી શકીએ છીએ. જો કોઈ ફૂડ ખાવાથી, મેરેજમાં ફૂડ ખાવાથી આવું થયું હોય તો ફૂડ ટેસ્ટ બી આપણે કરી અને ડાયગ્નોઝ કરી શકીએ છીએ.
ફૂડ પોઈઝનિંગના બહુ જ બધા કારણો છે, જે મેં જણાવ્યું. બેક્ટેરિયાના કારણે જો થયું હોય તો એના માટે એન્ટીબાયોટિક્સ આવે છે, જેનો કોર્સ આપણે પૂરો કરવો પડે. જેમ ચિલ્ડ્રનમાં ફૂડ પોઈઝનિંગ થવાના કારણ છે એ અલગ હોય છે, ઓલ્ડ એજમાં ફૂડ પોઈઝનિંગ થવાના કારણો અલગ હોય છે. તો જેના માટે ફૂડ પોઈઝનિંગ થયું છે, જો બેક્ટેરિયાના કારણે હોય, આપણને નિદાન થાય તો બેક્ટેરિયાના કારણે એને એન્ટીબાયોટિક્સ નામની દવા આવે. જો સપોઝ કોઈ વાયરસના કારણે થયું હોય તો એને પ્રોબાયોટિક્સ નામની દવાઓ આવે છે, જે આપણે આપવું જોઈએ. અને સૌથી મેઇન વસ્તુ કે પહેલામાં પહેલી વસ્તુ કે ORS solution, કે જે શરીરમાં વધારે પ્રમાણ ડાયરિયા થવાથી પાણી અને સોડિયમ પોટેશિયમ લોસ થાય છે, તો એ બધાને કરેક્ટ કરવા માટે ORSનું પ્રમાણ દિવસમાં વધારી દેવું જોઈએ. જો એ આપણી પાસે અવેલેબલ ના હોય અને આપણે સ્ટાર્ટ કરવું હોય તો લીંબુ શરબતથી આપણે શરૂઆત કરી શકીએ છીએ, જે હોમમેડ ORS solutions છે. આ બધી ટ્રીટમેન્ટ કરવાથી અને ઉલટી ઉબકા થતા હોય તો એના માટે ઉલટી ઉબકા બંધ કરવા માટેની જે એન્ટી ઇમેટિક્સ કરીને દવા આવે છે એ બધી બી આપણે લેવી જોઈએ. સૌથી મેઇન ફૂડ પોઈઝનિંગ અટકાવવા માટે તો મેઇન વસ્તુ કે આપણે જે બી ફૂડ આપણા ઘરમાં લઈ આવીએ છીએ, સૌથી મેઇન કે બહાર ખાવાનું જેટલું બને એટલું અવોઇડ કરવું જોઈએ. મેઇનલી કયું કે અનહાઇજેનિક પ્રિપેરેશન્સ ફૂડ, એટલે કે સ્ટ્રીટ ફૂડ છે કે જ્યાં એ ફૂડ હેન્ડલર્સ છે પ્રોપરલી એને ના બનાવતા હોય, એ મેઇનલી અવોઇડ કરવું જોઈએ. સૌથી મેઇન કોમન છે કે પાણીપુરી, એ સૌથી મેઇન કોમન કારણ છે ફૂડ પોઈઝનિંગનું. તો સૌથી મેઇન બહારનું એ પાણી કન્ટામિનેટેડ હોય એને આપણે અવોઇડ કરવું જોઈએ. બહારનું ફૂડ, પ્રોસેસ્ડ ફૂડ ખાવાનું અવોઇડ કરવું જોઈએ. ઘરમાં શું કરી શકે? ઘરમાં જ આપણા વેજીટેબલ્સ ને ફ્રૂટ્સ જે બી આપણે લઈ આવીએ છીએ, એટલીસ્ટ એ ગરમ પાણી કરી એની અંદર મીઠું એ ઉમેરી, એ ગરમ પાણી મૂકી એની અંદર આપણા જે બી બધા ફૂડ્સ છે એને થોડી વખત એટલીસ્ટ હાફ એન અવર સુધી રાખવા જોઈએ, જેથી એના બેક્ટેરિયા, વાયરસીસ અને પેસ્ટિસાઇડ્સ જે એના ઉપર હોય છે એ બધાનો નાશ થાય છે. પછી એને આપણે આપણા ખાવા માટે જો ઉપયોગ કરીશું તો પેસ્ટિસાઇડ્સથી એ બધા બેક્ટેરિયા, વાયરસ જે બી એમાં ઇન્ફેક્શન આપણા બોડીમાં થવાનું હશે એને આપણે થોડા હદ સુધી રોકી શકીશું. આઈડિયલી ફૂડ પોઈઝનિંગ છે જો એ વાયરસના કારણે થયું હોય તો એ 3થી 5 દિવસમાં કે મેક્સિમમ એક વીકમાં રિકવરી આવતી હોય છે. જો બેક્ટેરિયાના કારણે હોય તો 3થી 4 દિવસમાં એની રિકવરી આવતી હોય છે. પણ જો અમુક ઇન્ફેક્શન્સ જે છે એ બોડીમાં બહુ લાંબા સમય સુધી ચાલે એવા થઈ ગયું છે, ફૂડ પોઈઝનિંગના કારણે ડિહાઇડ્રેશન થઈ ગયું હોય અને બોડીમાં શોક થઈ ગયું હોય, એટલે કે બોડીનું બ્લડ પ્રેશર લો થઈ જવું, બોડીમાં બહુ જ વધારે પ્રમાણમાં ઇન્ફેક્શન થઈ જવું, કિડની ઉપર અસર થઈ જવી, તો પછી એને રિકવરીમાં, કેમ કે કિડનીની રિકવરીમાં બી ટાઈમ લાગતો હોય છે, તો એને આઈસીયુમાં એડમિટ કરવું પડે છે, આવું બી થઈ શકે છે. તો એ રિકવરી એક વીક, 2 વીક કે 3 વીક સુધી બી જઈ શકે છે. બાકી આઈડિયલી એક વીકની અંદર મેક્સિમમ રિકવરી પોસિબલ છે. એક વસ્તુ છે કે જે બી આપણે ફૂડ લઈ રહ્યા છીએ એ લાઈવ ફૂડ જો લેવાનું પ્રમાણ વધારીશું, એટલે કે ડેલી પ્રમાણે ફ્રૂટ્સ, વેજીટેબલ્સ, નટ્સ છે, અથવા સ્પ્રાઉટ્સ છે, કઠોળ જે આપણે ઘરે બનાવીને હોમમેડ ફૂડ ખાઈશું તો આ થવાની પોસિબિલિટી બહુ ઓછી રહેશે. જો બહારનું ફૂડ આપણે લેતા હોઈએ તો એનું કિચન વગેરે બી આપણે જોવું જોઈએ કે કઈ રીતે પ્રિપેરેશન કરે છે. અને હવે તો રૂલ્સ છે કે કોઈ બી કિચન કે કોઈ બી જગ્યાએ કોઈ બી વસ્તુ જે બી ફૂડ એ લેતો હોય છે એને જોવાનો હક છે, તો ફૂડ બી જોવું જોઈએ. સ્ટ્રીટ ફૂડ અને બહારનું ફૂડ જેટલું બને એટલું આપણે અવોઇડ કરવું જોઈએ અને બોડીની ઇમ્યુનિટી વધારવા માટે યોગા, પ્રાણાયામ વગેરે બી કરવું જોઈએ, જેથી ઇમ્યુનિટી જો વધારે હશે તો જે બી બેક્ટેરિયા, વાયરસ કન્ટેનિંગ ફૂડ છે એ આપણા બોડી ઉપર અસર નહીં કરે.